ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધું યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો ગાયો બધી બાયણે બંધાઈ ગઈ છે, તો હાલો આપણે હવે દૂધ દેવાનું ટાણું થઈ ગયું. તો કેન્યુ એ પડ્યું, તો કેની લેતા જાય અને દૂધ દેતા આવી ગાય ગા, પછી ગામમાં જશું. તો મિત્રો, ગાડી બાયણે કાઢી લીધી છે, તો પેલા દઈ દઈએ આપણે, નક્કર કૂતરા હેરાન કરી જા હે. બધા ડખા ડખારીનો ડખો કરે, તક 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 તક.
Okay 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 okay.
વાહ, પાંચ નવ ફેટ હે ભાઈ ભાઈ. આપણે દૂધ દઈને આવી ગયા હે, તો હાલો આપણે હવે ફૂલ તોડી લઈ અને ત્યારબાદ દીવા કરી લઈએ અહીંયા ઘરે. રેડ ફૂલ, this is yellow ફૂલ, આ એક કેસરી, એક લાલ. હાલો હવે આપણે દીવા કરી લઈ. તો ફાઇનલી મિત્રો, આપણે દીવા કરી લીધા છે દાદાના મંદિરે, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. તો હાલો આપણે ગામમાં જઈ અને શંકર દાદા દૂધ ચડાવતા આવે. આજે હાથી હાંકવાનું છે, કપાસમાં સુપર વાવવાનું છે અને પારા પણ ભેગા જો નખા છે ને તો નાખીએ આપણે. તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે શિવજીના મંદિરે પૂગી ગયા, તો હાલો આપણે દર્શન કરી લઈએ. ફીટ થઈ ગઈ કાયદેસર. તો હવે જોડી હું તો હું તમને બતાવું કઈ રીતે હાલે. આમ કાયદેસર ફિટ થઈ ગઈ. આ કાલ વેલ્ડિંગ આ કરાવ્યો લોટિયો, એટલે આમ ઓલો ચોરસ છે, દાદા ચોરસના છે, વડા આના હાથીના ટ્રેક્ટરના, એ કારણે. હાલો હવે જઈને જોઈને તમને બતાવું.
વાડીમાં પાણી વાળી અહીંયા આવ્યો તો ટૂંકમાં મોટર ચાલુ હતી, નાખો વારી ગયો હતો વારી. પપ્પા આવ્યા હતા અને મેં એકાદી ચક્કર મારી ગયો હતો, પછી ઓલો ફિટ કર્યો હાથી તમે જોયું એ પ્રમાણે. ને હાલો આપણે જોઈ લઈએ ક્યાંક નાખું ભૂક્યું, ખબર તો પડી જાય. જો ઓલી કારી કારી છે ને એ બાકી છે, હા ભરાઈ ગયું. તો હાલો આપણે જોતા આવી. આ થોડોક ઓલો બેલનો ભાગ નબળો હતો ને એમાં ના આવી ગઈ. જો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ આયરું પી ગયો, એટલે હવે આપણે દસથી પછી મૂકીને કરવાનું. આ રીતના આવે તો એ ઓલું હાથે આવી ગયું ને એટલે એ પ્રમાણે પાણી આવ્યા રાખે. આપણે વાં જાય અને નાખું વારી નાખી. એટલે મિત્રો હાઈટમ આવી ગઈ છે. જો ચેવડાની તૈયારી થવા માંડ્યો. હું તારા મમ્મી આને શું કહેવાય?
પપ્પા છે.
પવા ઓલું હે ઓલું હું કહેવા કહેના ક્યાં ચાહતે હો હું કે
મકાઈ આવે.
મકાઈ ના હે. હલો અને મમરા હે ભેગું કરીને પછી જો ચમાણું છે ને, વાહ એમ છે લુકે લુકું ખાઈ જાવ. તો એ બનાવવાનું છે. તો હાલો આપણે પાણી ધ્યાન દેતા અહીંયા જ વયા જાય ઘડીક વાર. લાઈટ ઝટકો મારી ગઈ હતી એટલે આપણે મોટર ચાલુ કરતા આવ્યા અને ગાયોને નાખી દીધું છે. બધા આવી ગયા છે છાંયા ને કરવા હતા તડકે, હવે અહીંયા છાંયા આવી ગયા છે અને માંડવામાં ને માંડવીમાં પાણી જાય છે. તો હાલો આપણે હવે જમી લઈ. ચેવડો બની ગયો અને પપ્પા ચાખે ચાખો તો કેવો થયો? વાહ અસલ ખાવ ભાઈ બપોરા ભાવી નહીં ચાખી લેજો તઈ. વાહ મસ્ત થયો. તો ચેવડાનું પેકિંગ આવી ગયું છે અને રોટલા રોટલી બધું થઈ ગયું છે. બટેકાનું શાક, રીંગણાનું શાક, તો પછી ચેવડો જ ખાય છે લોકો. હાલો આપણે જમી લઈ. શાક આવી ગયો, હવે શું કરવાનું?
પૂરી ઉખાડે.
પૂરીઓ ઉખાડવાનું. વાહ
મૂકી દે આપણે. બસ તો એને નાખ દે, મીઠું મીઠું ખાઈ જાય.
ગરમ. હું એટલે માખણ ખાય તો શું થાય?
જાજુ ન ખવાય.
હમણાં બે દિવસ તો તમે જ એમ કહેતા હતા છોકરાઓને માખણ ખવડાવવાનું. પેક કરી દો, પેક કરી દો. વાગી રહ્યા છે તમને હાથ થઈ ગઈ છે. તો આપણે હવે શું ભરવાનું ચાલુ કરું તો ડીઝલ થઈ ગયું તો ડીઝલ ભરાવતા આવી પછી ચાલુ કરી એક લોટું નકર વરી જે આ તો કેટલા લાંબુ બહુ થાય, કેમ નાખવાનું છે? હું કોઈ ભરાવા જ નથી ગયો, પહેલી વાર જાઉં. તો હાલો આપણી ધનોડી લઈ અને ડીઝલ બીઝલ ભરાવતા આવી અને પછી ચાલુ કરી દઈ પોચે પોચે પગે તો ફૂટી જાય ગાયગા. તો હાલો જતા આવી. ફાઇનલી મિત્રો આપણે પેટ્રોલ પંપ આવી ગયા તો હવે હાથી આવે કશું શું થઈ મેર ખાઈ ગયો. તો હાલો આપણે પછી પેટ્રોલ નખાવી, ડીઝલ નખાવી લઈએ, પેટ્રોલ ના હાલે ટ્રેક્ટરમાં, તો હાલો આપણે નખાવી લઈએ. ચશ્મા ચશ્મા શું કરો તા? શું કરવાના? હે પૈસા ના દેખાડો ભાઈ.
સાતસો આઠસો નું નાખ દે, એ સાતસો રૂપિયાનું નાખી દે. બીજું હું હેપી બર્થડે કહેવાનું કે તો
તારા બર્થડે.
કીનો બર્થડે? હા, લે, એ કે તારા બર્થડે હે. તો ડીએપી આવી ગયું હે ગાડીમાં. એ હે હલો, એ રહી ગાડી. હાલો આપણે હવે ચાલુ કરી દઈ. ડીએપી આવી ગયું હે.
તો ત્રણ ડબ્બા થાય એમ.
ત્રણ ડબ્બા એક માન
ચાર થાય.
ત્રણ ચાર તો થઈ ગયા. કેટલા કિલો હે?
પંદર
એક વાર જોખી લઈ તો ખબર પડી જાય.
હા, એ શું બસ.
તો ચાલુ છે કામ, મસ્તીનું હરાડે હાલે છે. એ એક બાચકી પૂરી કરી દીધી, વાહ સરસ. હાલો નાખી દો જરીક, તૂટે બૂટે નહીં એટલે નાખ ને તો એ હાંડિયા નહીં.
અબે સાલે.
બંધ કર, બંધ કર, બંધ કર.
હાલો. હા.
ફાઇનલી આપણે ઓલું શું કહેવાય સુપર વાવી લીધું છે ને આજે તો આપણેથી ગાય ગાય ના દોઈ, મેં મમ્મી દોઈ લીધી. ચાહલ ને બધા આવી ગયા હે હો ને ખીલે. ચાલો હવે આપણે દૂધ દેતા આવી ડેરીયા. આપણે દૂધ દઈને તો આવી ગયા હે. તો ટોપી પહેરી હતી ને જ આખો દીધી, વાળ બધા પર આમ થઈ ગયા આડાવરા.
ઘર ભેગું થાને ભાઈ.
તો હાલો આપણે હવે દીવા કરતા આવી, ચોકલેટ ધરતા આવ્યા. આજ ગુરુવાર છે, કાલ આપણે પીડા દહીં ગયા આવી. આજ તો ભૂલાઈ ગયું, કામ હતું ને એટલે ભૂલાઈ ગયું, એટલે કાલ જતા આવશું. અને તો હાલો આપણે હવે દીવા કરતા આવી. તો મિત્રો આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. હાલો આપણે હવે ઘરે જાય અને શું બનાવ્યું છે જમવાનું એ પણ જોઈ. મિત્રો આજે જમવામાં છે સેવ ટમેટા, આ ત્રણ દી થયા ટમેટા વરી પાછા વાણે પડી ગયા, અને રોટલી બને છે. વાહ, તો આ ભારતના નકશા જેવી બનાવી.
એ તો કૂતરા.
કૂતરાની છે.
ગજબ બેઇજ્જતી હૈ.
ચાલો હવે આપણે જમી લઈ. મસ્ત મજાનું જમી લીધું છે અને લાઇટ આવી ગઈ છે, તો પાણી પણ ચાલુ કરી દીધું છે વાડીમાં. તો હવે બ્લોગ લાંબો થઈ જશે એટલે હું મારી બોલીને વિરામ આપું અહીંયા જ. તો આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર ન આવતો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો બ્લોગનો. મળીએ કાલના તાજા ફ્રેશ બ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.